નમસ્કાર મિત્રો, NDITIHUB ચેનલની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. Sabarmati circle UGVCL lineman એપ્રેન્ટિસશીપની ત્રણસો નવ્વાણું જગ્યા માટેની છેલ્લી તારીખ પચીસ અગિયાર બે હજાર પચીસ છે. એને એપ્લાય કઈ રીતે કરવું એ આપણે આજે અહીંયા જોઈશું. તો સૌપ્રથમ કોઈપણ વેબ બ્રાઉઝર ઓપન કરીશું. એ વેબ બ્રાઉઝરમાં ગૂગલમાં જઈ અને તેમાં અનુબંધમ પોર્ટલ એવું લખી અને સર્ચ કરીશું. સર્ચ કરતાની સાથે જ આ રીતે અનુબંધમ ગુજરાત સ્ટેટ પોર્ટલ જે વેબસાઇટ ઓપન થાય છે એના ઉપર ક્લિક કરીશું. એ ક્લિક કરતાં એક પેજ અનુબંધનનું મેઇન પેજ ઓપન થશે. એની અંદર ઉપરના ભાગે જમણી સાઈડ લોગિન અને રજિસ્ટર આપેલું છે, ત્યાં આપણે લોગિન કરીશું. લોગિન કરતાં અહીંયા ઈમેલ આઈડી અથવા મોબાઈલ નંબર અને પાસવર્ડ અને કેપ્ચા એડ કરી સાઇન ઇન કરીશું. સાઇન ઇન કરતાં આપણી પ્રોફાઇલ ઓપન થશે. એ પ્રોફાઇલની અંદર આપણે ડાબા ભાગે જોઈશું તો એમાં સર્ચ જોબ એક એવો ઓપ્શન આપેલો છે, એના ઉપર ક્લિક કરીશું. ક્લિક કરતાં અહીંયા સર્ચમાં UGVCL એવું લખી અને આપણે સર્ચ કરીશું તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ એપ્રેન્ટિસશીપ લાઇનમેન, જેની લાસ્ટ ડેટ છવ્વીસ અગિયાર ત્રણસો નવ્વાણું વેકેન્સી છે. એના ઉપર જઈ આપણે ક્લિક કરીશું તો આપણને એની પૂરેપૂરી વિગત જોવા મળશે. જેવી રીતે કે UGVCL સર્કલ ઓફિસ સાબરમતી, એમાં vacancy details general, S C, S T, S E B C, E W S. એના સિવાય આપણે ડિસ્ટ્રિક્ટ વાઇઝ જે વેકેન્સીઓ છે એના ઉપર ક્લિક કરી અને આપણે અમદાવાદ અને ગાંધીનગરની વેકેન્સીઓ પણ જોઈ શકીએ છીએ. એમાં જનરલ, એસસી, એસટી, ઈડબ્લ્યુએસ, એસઈબીસીની કેટલી વેકેન્સીઓ છે જિલ્લા વાઇઝ એ આપણે જોઈશું. ત્યારબાદ એને ક્લોઝ કરી અને નીચે સ્ક્રોલ કરતાં આપણને એનું મિનિમમ એજ્યુકેશન ક્વોલિફિકેશન શું છે, તો કે I T I wireman, I T I electrician, ધોરણ દસ પાસ, આ બધી એલિજિબલ ક્રાઇટેરિયા છે. એની ઉંમર મિનિમમ અઢાર, મેક્ઝિમમ ત્રીસ. આ બધું સ્ક્રોલ કરી જોઈ શકાશે. એને સ્ક્રોલ કરી ઉપર જઈ અને જોઈશું તો એપ્લાય ફોર જોબ ઉપર આપણે ક્લિક કરીશું. એપ્લાય ફોર જોબ ઉપર ક્લિક કરતાં આ રીતે સબમિટ આપવાનું થાય ત્યાં સબમિટ કરીશું. એનો મતલબ એવો થાય કે આપણે લાઇનમેન એપ્રેન્ટિસશીપ માટે એપ્લાય કરી દીધું છે. નમસ્કાર.